નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ગરબાડા પોલીસ અને એમજીવીસીએલની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી વીજ ચોરી કરી ગેરકાયદેસર વીજ પુરવઠો વાપરતા અને વીજ બિલ નહીં ભરતા માથાભારે લોકોના ઘરોના વીજ જોડાણો કાપી દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી.
આજ રોજ એમજીવીસીએલ ગરબાડાની ટીમ તથા ગરબાડા પોલીસ સ્ટેશનની ટીમમાં શ્રી પીઆર રાદડિયા સાહેબ અને ગરબાડા એમજીવીસીએલની ટીમ દ્વારા જોઈન્ટ ઓપરેશન કરી જે ગરબાડા તાલુકામાં અસામાજિક તત્વો, જે માથાભારે તત્વોના ઘરે વીજ જોડાણનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એમાં આખા તાલુકામાં ખાસી જગ્યાએ વીજ ચેકિંગ માટે રેડ પાડી, જોઈન્ટલી વીજ ચેકિંગ માટે રેડ પાડી અને જે અસામાજિક તત્વો છે, માથાભારે તત્વો છે, એમને ત્યાં વીજ ચેકિંગ કરી અને રંગે હાથે વીજ ચેકિંગ કરતા ઝડપી અને તેમને મુદ્દામાલ જપ્ત કરી અને દંડ આપવાની કામગીરી હાથ ધરેલ છે. જેમાં પોલીસ પીઆઈ શ્રી રાદડિયા સાહેબ અને એમની પોલીસની ટીમે બહુ સારો સહકાર અને સાથ આપેલ છે, સારી કામગીરી કરેલ છે.
દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ ગરબાડા પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એમ. રાદડિયા સહિતના પોલીસ જવાનો તથા એમજીવીસીએલની ટીમે ગરબાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંયુક્તમાં ઓપરેશન હાથ ધર્યો હતો અને ગરબાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગરબાડા નગર સહિત અલગ અલગ ગામોમાં માથાભારે અને નામચીન ઇસમોના ઘરોમાં વીજ ચોરી બાબતે તપાસ હાથ ધરી આવી હતી. તપાસ દરમિયાન ગેરકાયદેસરના વીજ કનેક્શનો મળી આવતા એમજીવીસીએલના અધિકારીઓ ગેરકાયદેસર રીતે વીજ પુરવઠો વાપરતા માથાભારે ઇસમોના ઘરોના વીજ જોડાણો કાપ્યા હતા અને વીજળીનું બિલ ન ભરતા માથાભારે ઇસમોના વીજ જોડાણો પણ કાપી નાખ્યા હતા અને વાયર સહિતનો મુદ્દામાલ કબજે કરી દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. Starindiatvnews, Limbdi, reporter Krishnakant Modiya, જિલ્લા દાહોદ.